mahesana ની kadi માર્કેટ યાર્ડની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. kadi માર્કેટ યાર્ડમાં ભાજપનો ભગવો લહેરાયો હતો, તો ખેડૂત વિભાગની તમામ દસ બેઠક પર ભાજપનો વિજય થયો હતો. ચૂંટણીમાં ભાજપના તમામ ઉમેદવારોનો વિજય થયો હતો. નોંધનીય છે કે ખેડૂત વિભાગની દસ બેઠક પર મંગળવારના રોજ મતદાન થયું હતું ને kadi માર્કેટ યાર્ડના ખેડૂત વિભાગની દસ બેઠક માટે ત્રાણું ટકા મતદાન થયું હતું. ચૂંટણીમાં કુલ પચીસ ઉમેદવાર મેદાનમાં હતા, જેમાં ભાજપના દસ અને કોંગ્રેસના બે ઉમેદવાર વચ્ચે સીધો જંગ છે. kadi યાર્ડની ચૂંટણીમાં વેપારી વિભાગની ચાર અને ખરીદ વેચાણ સંઘની એક મળી કુલ પાંચ બેઠક પર ઉમેદવારો બિનહરીફ થયા છે, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitinpatelનો પણ સમાવેશ થાય છે.
ગામડે ગામડેથી મતદારો હતા, દરેક જ્ઞાતિ જાતિ સમાજના મતદારો હતા. એ બધાએ કોઈ પણ જાતના ભેદભાવ સિવાય આપણા વિકાસને, આપણી પ્રગતિને, ભારતીય જનતા પક્ષના નેતૃત્વને, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું ભારતનું નેતૃત્વ હોય, માનનીય અમિતભાઈ શાહ, તમને બધાને ખ્યાલ છે કે મોદી સાહેબે સહકાર વિભાગ.